તો જય માતાજી મિત્રો, આપણો નવો વિડિયો આવી ગયો છે જેનું નામ છે ખરાબ સંગતથી દૂરના દોસ્તો. અને હા મિત્રો, આ વિડિયો ફક્ત ને ફક્ત તમારા મનોરંજન માટે બનાવવામાં આવેલો છે, તો તેમાં ઉપચારેલા શબ્દો કે દ્રશ્યો કોઈ પણ વાતે સિરિયસ ન લેવા. અને હા મિત્રો, જલ્દીથી જાઓ અને આપણો વિડિયો જુઓ અને કમેન્ટમાં જણાવજો કે તમને વિડિયો કેવો લાગ્યો.
तुमसे मिलने की तमन्ना है, प्यार का इरादा है और एक वादा है, जानम हम मिले तुम मिले हम गिरे। આપણો એક જ નિયમ, દોસ્તી નિભાઈ તો શમશાન સુધી, બાકી જાય.
ચોકડી લગી.
અને ખરાબ સંગત થી દૂર રહેવાનું હો ભાઈ.
હા હા.
જો મને ખબર પડી તો તમારા ટાટિયા ફાટી જશે હો.
હા હા બાપુ.
લા યાર, પડેકી ખાવા દે આજે. યાર, માણસો મારા દેખાતા નહીં, કઈ જતા રહ્યા? લાય ફોન લગાડો દે.
તને ખબર છે, આપણા તો એક જ ભાઈ રાજુભાઈ. આ એરિયામાં રાજુભાઈનું જ ચાલે. કોઈ બી ગલ્લે જા તું, તને એમને એમ જ આપી દેશે.
એવા તો કયા રાજુભાઈ છે?
અરે કેવી વાત કરે તું! તા ઉભો ફોન લગા. અરે લે, એમનો જ ફોન આવ્યો.
શું વાત છે?
હલો અનિલ.
બોલો રાજુભાઈ.
કઈ ચલા?
એક આપણી પાસે એક માણસ આવ્યો છે, લઈને આવું એને તમારી પાસે?
નવો માણસ આવ્યો કોઈ? હા, લેતા આપણા અડ્ડે. એને આપણી જરૂર જ છે, એને બગાડી નાખીએ આપણે. લેતા આપણી ગેંગમાં એને, ચાલ.
ઓકે રાજુભાઈ.
હા, વેલો આય, ફટોફટ આય. હા, ઓકે.
ચાલો, આપણે રાજુભાઈ પાસે જઈએ.
ચાલો.
ચાલો.
અહીંયા આગળ એક જ ચાલે, રાજુ બાપુ જ ચાલે, બીજું કોઈ ના ચાલે. આટલા એરિયાની અંદર રાજુ બાપુ જ ચાલે.
કેમ છો સીનુભાઈ?
બસ એકદમ જલસા.
રાજુભાઈના રાજમાં તો એક નંબર ધંધો ચાલે.
જલસા? કેવું ધંધા પાણી?
જલસા. અરે જોરદાર.
જોરદાર?
જોરદાર.
બસ આપણે જોરદાર જ ધંધો કરવાનો.
ઓકે.
હું કે ધીરુભાઈ, કેવું શાંતિ ને?
શાંતિ, જલસા.
કેવું ધંધા પાણી?
બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે?
ચા.
રાજુભાઈના રાજમાં એટલે જલસા.
બસ હવે એટલી બધી બી તારીફ ના કરે. અને આ નવો માણસ કોણ લઈને આવે છે તું?
આ રાજુ બાપુ પેલા નવા માણસની વાત નથી કરી, એ છે આપણો નવો માણસ.
એવું છે?
હા.
ઓળખે છે તું આને?
ઓળખું ને.
એવું છે?
આપણા રાજુ બાપુ, આ એરિયામાં રાજુ બાપુનું જ ચાલે આપણે.
તો કઈ નહીં, લઈ લઈને આપણે ગેંગમાં આપણી.
પણ યાર, મને એક વાત ખબર નહીં પડતી કે તમારા ગ્રુપમાં આવીને મને શું ફાયદો? એવું તો શું છે?
આમ એટલે હું રાજુ બાપુ પોતે આટલા એરિયામાં કોઈ બી જગા ઉપર જાઓ, કોઈ બી દુકાન ઉપર, ખાલી મારું નામ લો, તમને ના આપે તો મને ખાલી એક ફોન કરજો, હું દુકાન બી જઈને હરગાઈ દઉં. એટલું નામ ચાલે છે આપણું. રાજુ બાપુ પોતે બોલે.
તો વાંધો નહીં, મેં તમારા ગ્રુપમાં જોઈન થઈ જઈશ.
આપણો એક જ લક્ષ છે ભાઈ, સીધા માણસને બગાડવાના આપણે. કોઈ બી સીધો માણસ હોય એને બગાડી નાખવાનો આપણે.
બરાબર.
ચાલો તો તમે બધા છે ને પોતપોતાના કામે લાગી જાઓ.
ઓકે રાજુભાઈ.
જે કોઈ નવો માણસ મળે લેતા આવો.
ઓકે.
ઓકે.
કઈ જાઓ.
તમારા આગળ અડ્ડે છોડતે તો ને.
હા, ચલો જઈ જાઓ.
ચલો.
ક્યારે ક્યારે રિચાર્જ કરાવવું પડે યાર. આ દો મોરે મોરું.
લાગે આ નવો બકરો દેખાય છે.
નવો બકરો લાગે છે, સાચી વાત છે.
આપણે આને આપણા ગેંગમાં જોઈન કરી લઈએ.
કરી લઈએ, કરી લઈએ.
ભાઈ, તમે તો બહુ જોરદાર ડાયલોગ મારો છો ને.
એ તો દેવાભાઈ મનો બહુ મોટો ફેન છું.
તમારું નામ શું છે?
બાબર.
બાબર.
હા.
તો અમારા સાથે આવશો અમારા અડ્ડે?
હા, આવીશું ને.
તો ચલો અમારા અડ્ડે ચલો.
ચાલો ચાલો.
ચાલો.
બાબરભાઈ, અમારા ઘરે ચાલો.
હા બાબાભાઈ, અમારે ઘરે આવશો? જલસા કરાવીશું આપણે તમારે, બરાબર?
ચાલો.
ચાલો, આવજો.
લા, બાબર હે કઈ?
આવો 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 બાબર, આવો. આપણું જ ઘર છે, તમે જ અહીંયા. આવો તમે બેસો બેસો. કેવું બાબર?
સારું છે યાર. આ તમારું મકાન?
હા, અમારું મકાન છે. કેમ છે?
હા
આ વસ્તુ કેવી છે કે પેલો માણસ જે છે ને, સમજાવવા માંગુ છું એવું કે પેલો માણસ એવો છે ને કે તને સાથ નહીં આલે.
હા, એ મસ્ત. હા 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 હા.
અને મોજ મસ્તીની દુનિયા છે યાર, જીવું.
હમ.
આપણે ઉપરવાળાએ નીચે મોકલ્યા છે, જલસા કરવા મોકલ્યા છે.
હા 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 હા, વાત બરોબર છે તમારી.
શું જલસા કરવા મોકલ્યા છે, બરાબર? તો જરાક બીડી સિગરેટ, જલસો કરવાનો, નશો કરવાનો અને ખુશીની મજાની લાઈફ લેવાની.
હમ. પણ આ સિગરેટ ને ઇંગ્લિશ પિંગ્લિશ ને તો આદત છે જ નહીં મને.
અરે આદત નથી તો શું ભાઈલા, હું છું ને, તારો ભાઈ બેઠો છે અહીંયા.
હા, એ તો છે મને.
તો કરે આપણે તને જલસા કરાવી દઈશું આપણે. હા, જન્નત દેખાડી દઈશું, જન્નત.
સાથ આપશો ને પણ મને? સાથ આપશો ને મને?
અરે બિલકુલ સાથ આપીશું તને.
હા.
જો ભાઈ, આપણે સિગરેટ પીને જન્નતનો અહેસાસ કરવાનો છે, બરોબર?
હમ.
તમે પીવો સિગરેટ
હા.
ને પેલા ભાઈ સાથે છે ને બહુ ઓછું કરી નાખવાનું.
હમ.
આપણે સાથે તમને મજા આવી જશે.
હા, પણ સાથ બાથ તો આપશો ને તમે મને?
સાચું, તમારી સાથે જ છે, તમારા પાછળ જ ઊભા છે એવું સમજવાનું તમારે.
પાણી બાણી તો પીવડાય ભાઈ ભાઈ.
હા, પીવો પીવો ભાઈ.
મારા માટે પણ લાવજો.
હા હા, શ્યોર.
આ ધીરુભાઈ હારો છો મને.
તમે પીવો તો સહી, મજા આવશે યાર. પીવો ને શું વિચારો છો? પીવો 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 પીવો, મજા આવશે. પીવો પીવો. કેવો અહેસાસ થાય છે? મજા આવે છે કે નહીં?
મસ્ત મજા આવે છે ધીરુભાઈ.
હવે પછી આપણી સાથે રહો ને એટલે તમને ત્યાં જલસો જ છે.
જન્નત લાગે,
આખી જિંદગી તમને મજા જ પડી જશે.
જન્નત લાગે. હમ.
મજા આવી ગઈ ધીરુભાઈ, એમ.
તો પછી આ આપણી સાથે રહો ને તો તમને છે ને બહુ મજા આવશે. આપણે જ્યાં જ્યાં ફરીશું ને ત્યાં આપણે મજા જ કરવાની છે. તો તમે આગળ આગળ જુઓ કેવી મજા આવે છે આપણી સાથે.
એવું છે, એવું છે,
હા, એવું મજા આવે,
મજા આવે છે. હા ભાઈ, બહુ મજા આવી ગઈ.
મજા જ આવે ને. તમે એક તો ખતમ કરો, તમને એવું કહો કે બીજી જોવું હોય મને. ધીમે ધીમે ને બોક્સ બરોબર. એ ભાઈનો જ ફોન છે ને, કાપી નાખો ને હવે.
હા,
એટલે આ બાબર મારો ફોન કેમ કાપી નાખે છે? ફરી કરવા દેજે લાય.
બહુ મજા આવે છે. હા,
મજા જ આવે ને યાર. પેલો ભાઈનો ફરી ફોન આવે ને તો કાપી નાખવાનો, ઉઠાવવાનો નહીં આપણે, બરોબર?
ભાઈનો જ છે ફોન.
કાપી નાખો, કાપી નાખો, બસ.
પાછો કાપી નાખ્યો.
આપણે ડિસ્ટર્બ કરે ને એવા માણસ આપણને જોઈએ નહીં.
હા, ના ના, વાત બરાબર.
એન્જોય કરવામાં કોઈ આપણે જાતનો પ્રોબ્લેમ જ ના જોઈએ આપણે તો કોઈ બી.
ના આવો જોઈએ. હા હા હા
શું બરાબર, આપણે એન્જોય જ કરવાનું છે આપણે આખી જિંદગી.
હા
આપણે સાથે હોય ને તો એ ભાઈનો ફોન નહીં ઉપાડવાનો આપણે, બરોબર?
હા,
બીજું શું કે શાંતિ છે ને?
શાંતિ જ છે, એકદમ મજામાં.
બાબા, લે, તારા માટે પાણી લાવ્યો, તે જે કીધું તો ઠંડો.
હા, લાયો મારો ભાઈ પાણી લાયો. હા હા, ઠંડુ જ છે, બહુ ઠંડુ છે.
પીએ પીએ. હા,
મારા માટે બી રાખજો ભાઈ.
લો ભાઈ, જોરદાર ઠંડુ પાણી છે. હા, અરે બહુ મજા આવી યાર.
આવી મજા. હા
ફોન કરતા રહેજો હો મને.
હા, ચોક્કસ ખરા, તારી પાછળ અમે છે, જલસા કર.
તો પછી આપણે સાથે જ ફરવાનું છે.
હજુ તો
હા હા, દગો ના કરતા યાર. હા, તમારો વિશ્વાસ જ છું મેં.
ના ના,
જે જલસો કરાવતો હોય માણસ એ કોઈ દગો ના આપે.
એ ના કરે તો.
હા, એ વાત બરાબર. હા, ચાલો મળીએ.
મળ્યા મળ્યા, ચલો આવતો રહેજે, બરાબર?
હા હા, વાંધો નહીં. ફોન કરજો ને.
હા, ચલો આવી જા બાબા. ચાલ, પહોંચીને મને ફોન કરજે.
હા હા.
વિશુ,
હા.
આટલા દિવસથી છે ને બાબર દેખાતો નહીં અને મને યાર કઈક ગડબડ લાગે છે.
હમ. હા, મને બી એવું જ લાગે.
આમ કે દેખ, એ દિવસનો જાનનો આપણા જોડે છૂટી ગયો હોય તારનો તા તો એ આપણને મળવા નહીં આવે, કોઈ એની ખબર છે નહીં.
હા. મળવા બી નહીં. છે જ નહીં.
ફોન કરું તો ઉપાડતો નહીં.
મારો બી.
મને એવું લાગે છે ને કે આ કોઈક ખરાબ સંગતમાં લાગી ગયો ને એવું લાગે છે. તને કેવું લાગે?
મન બી એ જ લાગે.
પરમ દિવસ શું થયું ખબર છે?
શું થયું?
એનું જે ખિસ્સું કરું ને એમાંથી બીડીનું બંડલ મળ્યું.
હા, હું વાત કરો?
હા તો મેં બી ચમક્યો.
હમ.
એને આટલી બધી સલાહ આપીએ છીએ કે ખરાબ વ્યસનથી દૂર રહેવું, પણ જો જે દિવસ થશે ને એ દિવસ વ્યસનવાળો કોઈ વ્યક્તિ કામ નહીં લાગે, એટલું યાદ રાખજે.
હા, દૂર રહેવું. હા, નહીં લાગે, નહીં લાગે.
આપણે આપણા ભાઈબંધને વ્યસનમાંથી બહાર કાઢવાનો છે.
બહાર કાઢવાનું.
મારું એક કામ કરજે વિશુ, તું છે ને એના પર દેખરેખ રાખ, બરાબર?
હમ. ચોક્કસ.
ને જેવું બી કંઈ લાગે ને તો તું મને ફોન કરી દેજે, ઓકે?
હા, પાક્કું પાક્કું કરી.
હા ચલ, મળીએ તા.
મળીએ.
સારું, શાંતિથી જજે.
હા હા હા.
હા ને.
લા બાબર હઈ કઈ?
ઓ બાબા, હવે પી.
હા. ના, નહીં ફાવતું યાર આવું બધું છે પીવડાવું.
અરે પીવાનું ના આવે, પીસ તો જ મજા આવશે ને તો પી.
નહીં ફાવતું લા.
પી પી.
ચલો પછી લોટો થશે. હા.
કાશું લોચો નહીં થાય, મેં છું તો ખરો. ધીરે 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 ચાલ.
લે બાબર, આવું છે.
એ શું છે?
ફેંક ફેંક
હું ફેંક? હું ફેંક? ઓય, એવું ના કરતો હતો, મારા ભાઈબંધની સ્ટાઈલ ના કરતો, દિમાગ ને માં ના ફાડતો તો બરાબર.
માર. હું છે તારે?
હટ હટ, તું હટ, તું તું હટી જા, તું હટી જા કીધું ને.
હું છે તારે? આ કોણ છે? કોની લતે લાગી ગયો? કોની લતે લાગી ગયો?
તું તું એક વાર
હે, આ બધું ભૂલવાનું. તને શું કીધેલું ક્લિયર?
ઓલા મારો ભાઈબંધ છે,
જ્યાં તને છોડ્યો છે ને તારનો તો દેખાતો નહીં.
મારો ભાઈબંધ છે કીધું ને. તું એક વાર, તું એક વાર મારો ભાઈબંધ છે, હટ.
હરકી રીતે ચાલે ને રિક્ષા. એક વાર છે વારી વેપા નહીં આપે
તું એક વાર જા. જો હા, પછી મજા નહીં આવે, જો પાછું મજા નહીં આવે.
તારી તો.
મારો દારૂ ઉતારી દીધો ભર, મારા પેક લઈ ગયા. ચાલ મારા ભાઈ, ચાલ.
ભાઈને ફોન કરવો દે.
વિશુનો ફોન આવ્યો. હા બોલ વિશુ.
આ પેલો બાબર છે ને, એ લતે લાગી છે, ગંદી લતે. અને જોડે એક ભાઈબંધ બી હતો, મેં રોક્યો પણ ભાગી ગયા મને મારીને.
તને માર્યો? મને ખબર જ હતી.
તમે આવો ફટાફટ. હા, મને મારીને લઈ ગયા. હા.
સારું ચાલ, મેં આવું છું.
ચલો આયો મારો વાઘ.
આ કોણ છે લા?
માણસ લઈને.
હે?
મારો મારો અને રાજુ બાપુ નો કોલર પકડ્યો તને મારો.
મારો
મારો મારો
મારો મારો. ઓ ભાઈ, આવું કેવું કરો લા યાર?
મારો
મારતા નહીં. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, આવું ના કરવું યાર.
તો રહેતો, આપણો માણસ છે, રહેતો. મારતો નહીં, રહેતો.
આપણો માણસ.
હા, આપણો માણસ, નવો માણસ, નવો માણસ છે.
રાજુ બાપુનો કોલર ચાલત તું.
નવો માણસ છે, એટલે
ઓ ભાઈ,
હા
ખબર નહીં એને. હે ને
એ હવે મને માર લીધો, આવું ના ચાલે.
આપણો માણસ છે તો.
આ
કોલર કોનો પકડ્યો? રાજુ બાપુ નો
કોલર બાપુ છે.
મેં શું મેં
ઓ ભાઈ,
કોનો કોલર પકડ્યો? રાજુ બાપુ નો પકડ્યો કોલર તે.
ઓ ભાઈ, મારી ભૂલ થઈ છે ભાઈ, મારી. બરોબર.
હા, આપણો માણસ.
બરોબર.
હા, આપણો માણસ, નવો જ માણસ.
ઓ
હા ચાલ ભાઈ, તારી ભૂલ થઈ જાય.
મારે છે ને ભૂલ થઈ છે મારી.
હા હા હા, અને આપણી ટીમમાં લઈ લો ને, આપણી ગેંગમાં.
બરોબર.
હા, ત્યાં આપણો માણસ છે, આ આપણી ગેંગમાં કામ કરશે.
ઓકે બાપુ.
શું થયું? મને મારીને મરી ગયો. ચાલ જાય જાય. એ જાય. તારા કેટલો મારેલા તને? આટલો બધો મારેલા તે એવું તો હું બી લીધું તું લઈને.
આ ત્યાં છે ને આપણો માણસ છે, આને આપણી ગેંગમાં લઈ લઈએ અને બીજા કોઈ આવો હોય એમને લેતા આવવાના જ આપણે.
એટલે કઈ છે બાબર?
પેલો રહ્યો.
લા આયો આ લોકો જોડે અને આટલી બધી પબ્લિક અહીંયા.
ચલો.
કેમ આવું? આ બધા જોજો, દારૂ પીવે ને આ બધું શું છે લા હે?
પેલા પેલા હા હા, આને પેલા એને મારે તો.